દોડતા ઘોડા શું શુભ ગણાય, શું અસરો આપે?
વાત આવી હતી દોડતા હોર્સ એટલે કે ઘોડાની. આ ચિત્ર પણ આપણે લગાવીએ છીએ. એની પહેલા એક નાની વાત હું કહી દઉં, જે દર્શક મિત્રો આપણી જોડે આજે નવેસરથી જોડાય છે ને કદાચ એ લોકો પેઇન્ટિંગ્સ વિશે કંઈ જાણતા નથી, કેમ આ ચિત્ર, મૂર્તિ, આ બધું આપણને અસર કેવી રીતે કરે, તો એક એનો સિમ્પલ દાખલો આપું કે આપણું જે મન છે ને એ આકૃતિ, કોઈ પણ પ્રકારનું એક ચિત્ર હોય ને આકૃતિ, એ અને નંબર્સ, આંકડા એની જોડે એસોસિએટ એની મેળે કરે છે. એટલે જો બહુ પ્રાચીન આપણને કંઈ પણ 5000, 10,000, 20,000, 50,000 વર્ષ પહેલાનું પુરાતત્વ વિભાગ દ્વારા જે કૃતિઓ મળે છે, જે પથ્થર ઉપરની લખાવટ મળે છે, બધું મળે છે, તેમાં આકૃતિઓ અને નંબર્સ જ લખેલા હોય છે. એટલે પ્રાચીન કાળથી આવું માનવામાં ક્લિયર આવે છે. આપણું સાયન્સ પણ કહે છે કે આપણું મન છે ને આકૃતિ અને નંબર્સ એની જોડે તરત લાગુ પડી જાય, એટલે એસોસિએટ કરે છે. એટલે જ કોઈ પણ ચિત્ર આપણી જોડે અસર કરે છે. સારું નરસું આપણે જ્યારે પિક્ચરમાં ચિત્ર જોઈએ છે તેવો ભાવ આપણને, ડરનું ચિત્ર હોય તો ડર લાગે છે, ખુશીનું આનંદનું હોય તો આનંદ અનુભવીએ છીએ. ભલે આપણા જીવનમાં એક ક્ષણે એ વસ્તુ બની હોય કે ના બની હોય, આપણું મન તરત એને પકડી લે છે. જો હું આપને એમ કહું કે આંખ બંધ કરી અને એમ યાદ કરો કે ભાઈ પ્રેમનું કયું પુષ્પ હોય, તો એક સેકન્ડ પછી આંખ બંધ કરી આંખ ખોલી આપ એવો જ જવાબ મને આપશો કે અમને લાલ ગુલાબ દેખાયું, કોઈ લાલ ફૂલ દેખાયું કે કોઈ ખીલતું ફૂલ દેખાયું. તરત આપણું મન એવી રીતને પકડી લે છે. ભૂત પ્રેતની વાત આવે તો તેના ચિત્રો આપણે ઓટોમેટિક આપણી ભાભામાં આવી જાય છે. હવે વાસ્તુશાસ્ત્ર એવું કહે છે કે તમારે શું જોઈએ છે અને તમે શું ઈચ્છો છો એ કરવા માટે આ હોર્સ લગાવવાના છે. કોઈ એમને એમ આપણી શોભામાં વૃદ્ધિ કરવા માટે નથી લગાવવાના, એ એની મેળે થવાની છે. તો કે સૌથી પહેલા આપણે વાત કરીએ વ્હાઈટ હોર્સની. તો કે વ્હાઈટ હોર્સ ક્યાં અને કોણે લગાવાય? તો કે એવું કહેવાય કે જે લોકોને બહુ જ ચિંતાઓ રહેતી હોય, જે લોકોને કોઈ વાતનો ઉકેલ ન મળતો હોય, જે લોકોને બાળકો હોય ને અભ્યાસમાં મન ન ચોંટતું હોય, જેને વ્યવસાય કે અન્ય જગ્યાએ મન ન ચોંટતું, બહુ જ ચિંતાઓ રહેતી હોય, શાંતિનો અહેસાસ ન થતો હોય, ઘરમાં પ્રેમનું વાતાવરણ ના હોય, તો આપણે જે હોર્સમાં જે વ્હાઈટ કલરના હોર્સ છે ને, એકલા વ્હાઈટ હોય ને તેવી છબી આપણે લગાવવી જોઈએ કે જેમાં 7 ઘોડા એકલા વ્હાઈટ હોય. એટલે આ પ્રમાણેની આપણે એક આકૃતિ લગાવવી જોઈએ કે જે ચિત્ર, પેઇન્ટિંગ્સ કંઈ પણ, જો અહીંયા ઉપર બે ચિત્ર બતાવેલા છે, તે બંને ચિત્રોમાં એકમાં આપણને વાદળો અને વ્હાઈટ ઘોડા દેખાય છે અને એકમાં સૂર્ય દેખાય છે અને વ્હાઈટ ઘોડા. વાદળની જોડે ચંદ્ર પણ હોઈ શકે છે. હવે આ વ્હાઈટ ઘોડા શું છે?
તો કે આપણા મનની શક્તિઓ જોડે એસોસિએટ થાય છે અને ચંદ્રનું પ્રતિનિધિત્વ કરે છે. આ વ્હાઈટ કલર આવે અને આ હોર્સ આવે. હોર્સ ભલે આપણને એનર્જીનો આપણને એસોસિએટ થાય છે કે ભાઈ હોર્સ એટલે હોર્સ પાવર, પણ જોડે શાંતિ પણ એ જ આપે છે. શાંત ઘોડો ઉભેલો તમે જોજો, એની આંખોમાં એટલો ગજબનો પ્રેમ દેખાય ને શાંત ઊભો રહે, આટલી બધી શક્તિ હોય છતાં પણ. એટલે એવું કહ્યું છે કે વાયવ્ય દિશા ઘરમાં આવતી હોય ત્યાં આગળ આવા વ્હાઈટ હોર્સ લગાવવાથી, જે મેં કહ્યું, આપણને ગજબની શાંતિ મળે છે, પ્રેરણાઓ મળે, કલ્પનાઓ ખીલે છે આપણી. જે એના બાળકો અભ્યાસમાં તકલીફ હોય તે બાળકોના અભ્યાસના રૂમમાં પણ વાયવ્ય દિશામાં આ પેઇન્ટિંગ્સ લગાવી શકે છે. વાયવ્ય ના હોય તો નોર્થમાં વાયવ્ય સાઈડે આપણે લગાવી શકીએ, પશ્ચિમ સાઈડ, એને પણ વાયવ્ય કહેવાય. એટલે આવી દિવાલે આ વ્હાઈટ હોર્સના પેઇન્ટિંગ લાગે છે. એટલે એક બહુ ખાસ સમજવાની વસ્તુ. અને સૂર્ય સાથે પણ આપણે વાયવ્યમાં લગાવી શકીએ છીએ. આ શું કરે છે? તો કે આ આપણને શાંતિની જોડે તેજસ્વી બુદ્ધિ આપે છે, આપણી ફેમ કરે છે, આપણું નામ કરે છે, આપણને સારા વિચારો આપે છે. આપણે ડિપ્રેશનમાં કોઈ વ્યક્તિ જાય ને ત્યારે આ હોર્સ પેઇન્ટિંગનો બહુ ઉપયોગ કરવામાં આવે. જે લોકોના ઘરમાં તણાવ, ડિપ્રેશન એવી કોઈ વ્યક્તિ હોય એને તમે આ સૂર્ય અને વ્હાઈટ ઘોડાનું પેઇન્ટિંગ એના રૂમમાં લગાવી દો. એને ખાલી એટલું કહો કે દિવસમાં વધારે નહીં, 5-5 મિનિટ દિવસમાં 2-3 વાર જોવાનું, એ એની મેળે એની અસર કરે. જો વાસ્તુશાસ્ત્ર શું છે? તો કે તમારી અને તમારે જે જોઈએ છે એની વચ્ચેનો એક બ્રિજ બને છે. એટલે તમને એવી ચીજ સુધી પહોંચાડે છે, એના માટેની તમને ટિપ્સ આપે છે, ટ્રીક બતાવે છે કે આપણું મન કેવી ચીજોથી બીજી ચીજ ઉપર જતું રહે છે. તમારે આ જોઈએ છે પણ તમને ખબર નથી આ રસ્તો શું, એ રસ્તો બતાવવાનું કામ વાસ્તુશાસ્ત્ર કરે છે. અનુભવવાનું જે અંધશ્રદ્ધા નથી રાખવાની. એકવાર આને લગાવી આપણને ઘણા લોકોને એવું થાય કે ચિત્ર લગાવવાથી શું થાય, તો ખાલી કેવળ લગાડો અને એનો આવો કહીએ છીએ એ પ્રમાણે અનુભવ કરો, પછી આપનો પ્રતિભાવ આપો. 150% બધાને આવો અનુભવ થાય છે. જો બીજા ચિત્ર જોઈ આપણને અનુભવ થાય કે ભાઈ આ સારું કે ખરાબ લાગે, તો આ પણ એવી ગજબની અસર કરે છે. એટલે વ્હાઈટ હોર્સ આટલું મોટું કામ કરે છે. ચોક્કસ તેને આ રીતે ઉપયોગ કરી અને લગાવાય છે.
દર્શક મિત્રો, આવા સચોટ અને માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરી અમારા નવા વિડીયો મેળવો.